માટી બાટી વ્યવસ્થિત કાઢજે લા.
ટીકમ બીકમ નીકળે એમ નહીં કે?
ટીકમ બીકમ રેડી છે ને લ્યા? હા, વ્યવસ્થિત સીધું જા દે. પકડે, માટી કાઢ લાય, હું બત્તી પકડો. માટી કાઢ.
અચ્છા લે.
કિશન, કાંકરો બાંકરો રહેવા ના જોઈએ પાછું. શું કીધું તને? ફટાફટ માં તો અત્યારે પૂરું કરવાનું છે. એમ કોન્ટ્રાક્ટ નથી મળતા, સારું કામ કરે એટલે મળે.
હારું હારું, કરત રાખે ને.
શું કીધું?
હારું.
લાલબા, મચ્ચો પાછા મચ્ચો આમ હોવા પાછો આપણે કહેવું ના પડે.
એ હા.
વિના સીધું જ આવજો એકદમ હો. સારા કામ ને કોન્ટ્રાક્ટ મળે, ખબર છે ને?
હારું કહો તમે.
હા, તો હેડો ફટાફટ.
હેડો પર.
એટલે એ લાલા, શું કરે છે?
ઓ કોદુરો.
એટલે આમ ખોદાઈ લાઈ શીખડાવ મોડા, કોન્ટ્રાક્ટર નો સવાલ છે. શું આમ છોડ નથી ખાધું? મોડા ખાઈ ગયો આખું. આમ છોડ,
તું ખુદ વરુણ તાર.
આમ છોડ ફોટા પકડ લે. લાલા, ફટાફટ ખોદો, પછી મારા ઘરે છોકરો રોવે છે, ઊંઘતોય નથી એને પપ્પા વગર.
એ હા.
4 8 12 ને 32 ને 16 ને 35 ફૂટ જેવું જ રહ્યું છે હવે, 35.5 ફૂટ જેવું હશે.
ખુદ
હબીન છોડ ફોડા, હબીન છોડ.
ખુદ ખુદ ખુદ.
અત્યારે કયો જપતો નથી, અત્યારે ફોન આવે. હા, અરે એક કોન્ટ્રાક્ટર છે તો સારી ખોદાવું રહે. હવે માથે પૂરીને કામ કરાવવું પડે. મજૂર મારા બેટા આળસુ છે ને બધા દાળદરી હોય. ના, મોટો કોન્ટ્રાક્ટ, લાંબો 1.5 ફૂટનો હોય. કેટલી? 200 ફૂટ? હા, 4,500 રૂપિયા થશે 200 ફૂટના. ઈ ભાવ ભાવ કાંઈ ને ફિક્સ ફિક્સ 4,500 થશે. પોહાય બોલો ને, કાંઈ ને તમારા કલાકમાં તૈયાર પાણીના રેલા ગમે એમ ના હોય ને તો. ના ના, થઈ જશે. હા હા,
હે, બંધ બંધ કર, બંધ કર, બંધ કર. શું છે આ બધું?
સારી ખોદું હરો તો તાર ચેટણે હોય તો
અડધી રાતની સારીઓ? આ તો મધ્યાની માં એમ ઉઠીને મને એમ કીધું કે આ નેવા ચમ ખગડે છે, એટલે ઉઠીને મારે આવવું પડ્યું.
મારા તો કોન્ટ્રાક્ટ નતો તો પાણી કાઢવાનું છે. મને તારા ઘર હોરા કાઢવાનું કીધું તો કાઢો જ ને.
લા, પણ અડધી રાતના પાણી કાઢે છે?
જા, ગમે એટલે કાઢું.
ચેવું ખાસ કામ મિલીને આવ્યો હું રાતનો, એટલે પેકિંગ કરું, પેકિંગ એમ.
તે હું શું કરું?
બંધ કર, રાતનું કામ નહીં થાય. હા, અત્યારે મારે હુઈ રહેવાનો ટાઈમ થઈ ગયો એટલે કામ રાતનું બંધ.
એટલે આ ટણે એકેય દવાખાને ખુલ્લા નહીં હોય ને, સાનો માનો હુઈ જા. ભાળે માણસો.
આ તારા કોન્ટ્રાક્ટરને સમજાય ને, બોડું ફૂટી જાય.
કામ ચાલુ કરો લે આપણે.
જા બંધ કરે.
તે મારા શેઠને ધક્કો માર્યો?
હા હા, તારા શેઠ કે મોટો લાટ ઘટનાનો છોકરો છે.
આ પાવડો ભાળ્યો છે?
હા હા, ભાલ્યો છે વળી.
એક પાવડા ભેગું એક ડોસલો ઢાબા ઉપર ને એક ડોસલો મધ્યાની માં ઉપર થઈને પડ્યું છે.
મધ્યાની માનું કોઈ નામ ના લઈશ તું હો. અને આ મધ્યાનું નામ ના લેવાનું, નકર મેળ નહીં આવે. તારા ના શેઠ ના બેના ભૂક્કા કાઢી નાખે બા લાકડી ભાળે.
એ સાની માની નો રે ને કે પાવડા પડ્યો હાઇડ્રોલિક સટ થલ પડ્યો છે.
શેઠ, ઓર્ડર આવો, ખાલી પટાઈ નાખો આને.
પેલા તું ટણી ટણી હાની કરે? હા, હાની ટણી કરે? ઓળખે મને તું? તારા જેવો તો 56 આવે એમને એમ કોન્ટ્રાક્ટર નહીં રાખતા હોવા પાછી. એવો મારે ને જિંદગી યાદ કરીશ હો પારા. કામ કરો લે આપણું, હુઈ જા જા.
આ હુવાનું નામ લીધું ના મધ્યોનું ઉઠી ગયા. મધ્યાન લઈને આવ, તમે ક્યાં હલતા ને?
એટલે આને છોકરો છે કે બોકડો?
મારા બેટાને.
મહાજનનો બોકડો લાગે છે, છોકરો નથી આ.
આ છોકરો નીચે નીચે ઉતરી જા બેટા. હા બેટા, મમ્મી આવ્યો આવે, કામ કરે બેટી આવે. એ બંધ કર. તને કેટલી વાર કીધું લ્યા કામ બંધ કર, ઘરે જાઓ, ઘરે જાઓ, ઘરે જાઓ. અલ્યા તમારા લોકોને કેટલી વાર કહેવાનું કીધું નહીં મેં તમને? બંધ કરી નાખો કામ.
એટલે આ બંધ કરવાની વહુ અહીંથી હેડ પર ખોટી માર ખાઈને મરી જઈશ. ઓળખે તો નહીં તું, હજી ખબર નહીં તને હોવા.
અલા દાંત પડી જાય પાથરા હમણે. હા.
એ બે સમજી જા ને યાર.
એટલે કિશન કહી દે આને.
અલા આ છોકરા મારા ખતરનાક છે હો બા. હા.
તારા છોકરાને બેન એવો મારે ને હમણાં હોવા.
અલા આ હુવા હુવા લા હુવા.
પપ્પા, તમારથી પટે એમ છે કે હું પટાઈ નાખું?
શાંત થઈ જા બકા, શાંત થઈ જા.
ભયા ચિયાનું ફોડું ફોડું છે.
શેઠ શું કરશે તારે હવે?
ભાઈ હું તો મજાક કરતો હતો, આટલો ખોદવા ગયો ને.
લ્યા હાઈટ ને કમણા હડબર ના કરી લા.
પૈસા બાપા થોડુંક છે હવે.
એ મારા બૈરા છોકરા સાહેબ થોડુંક
તમારે બૈરો છે ને છોકરા છે. આ રે બાલ છોકરો.
કોન્ટ્રાક્ટ રાખેલ છે ભાઈ, કોન્ટ્રાક્ટ રાખેલ છે ખોદવા જને.
આમ શું કરો બાપા?
બટી શું કરવાનું હવે આનું? શું કરવાનું તારે?
કામ જ નહીં કરવા દેવું પપ્પા.
કેમ બેટા?
ના, ઓંખ જ નહીં આવતી.
મારો છોકરો ક્યારે એને ઊંઘ નહીં આવે. નીકળો નીકળો ને કે મેં ને ભાઈ કાંઈ સમજાય.
હવે તમે નીકળો ને કે મકોડા શેરવી નાખીશ. આ એને કાઢો ને કે હવે હું છોડું એને હવે.
તું રહેવા દે, રહેવા દે, તું રહેવા દે.
એ ભાઈ ખોદવા દે ને થોડું. એ ભાઈ આડે આવી તો તમારી બુરી લાગશે, અમે કમ્પ્લીટ થઈ જાય, થોડું ખોદવા દે ને.
અલા તને કીધું ને,
એ ભાઈ ખોદવા દે.
અલા તને કીધું ને.